Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજથી આપણે એક નવું સેગમેન્ટ ચાલુ કરી રહ્યા છીએ. અવારનવાર હું તમને મસાલા વિશેની માહિતી આપીશ. મસાલા એટલે કે તેજાના તજ, લવિંગ, મરી, એલચી, તમાલપત્ર, એના સિવાય દગડ ફૂલ આવે, બીજા કેટલાય બધા મસાલા છે, સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, પીપરી મોર, આ બધી જ વસ્તુ છે એ એવી વસ્તુ છે કે જે વાનગીમાં એક અલગ જ સ્વાદ આપે છે અને એ વાનગીને કંઈક અલગ જ લેવલ ઉપર લઈ જતી હોય છે. પણ હા, એનું બેલેન્સિંગ પણ ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે આ મસાલા તમે એક ચપટી જેટલા પણ ઉમેરો ને તો પણ એનો સ્વાદ છે એ એકદમ ઓવરપાવર થઈ જતો હોય છે. તો હવે આવી નવી સ્વાદની સફર આપણે શરૂ કરીશું અને એમાં સૌથી પહેલાં આપણે લઈશું સૂંઠ પાવડર. સૂંઠ પાવડર એટલે શું? સૂંઠ પાવડર એટલે કે આદુ. આદુને તમે રોજબરોજ, જિંજર એટલે કે આદુ, જિંજર, એને તમે રોજબરોજ વાપરતા હો છો. આદુ મરચાંની પેસ્ટ બનાવતા હોઈએ છીએ, આદુ અને લસણની પેસ્ટ બનાવતા હોઈએ છીએ, કેટલી બધી વાનગીઓમાં આપણે ઉમેરતા હોઈએ છીએ. તો એ જ આદુને ની જે સુકવણી કરી અને એમાં એનો જે પાવડર બનાવીને જે વાપરવામાં આવે છે એ છે સૂંઠ પાવડર, અથવા તો એના જે ગાંઠ હોય છે એને સૂંઠ કહેવામાં આવે છે અને એ જ સૂંઠને પાવડર કરી અને એ સૂંઠ પાવડર તૈયાર કરવામાં આવે છે. તો ડ્રાય જિંજર પાવડર પણ તમે કહી શકો અથવા સૂંઠ પાવડર ગુજરાતીમાં કહી શકો છો. તો આ સૂંઠ પાવડર છે એ મીઠાઈમાં પણ પડે અને એની સાથે સાથે સેવરી ડિશીસમાં પણ પડતી હોય છે. આ સૂંઠ પાવડરનો ઉપયોગ આપણે મીઠાઈમાં એટલે કે વસાણા બનાવવામાં એનો સારા એવા પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. શિયાળામાં એનો ખૂબ જ સારા એવા પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે અને એ એક રેમેડી પણ છે, એટલે કે આયુર્વેદિક પણ એના ઘણા બધા ગુણ છે અને એને આપણે જે શરીરમાં તકલીફ થતી હોય, શરદીની તકલીફ થતી હોય, શરદી કફ છે એ પણ દૂર કરે છે. વાયુનો પ્રકોપ હોય તો પણ સૂંઠથી દૂર થતો હોય છે. તો ફક્ત ને ફક્ત વાનગી બનાવવામાં જ નહીં પણ એ આપણા શરીરને પણ ખૂબ જ ફાયદાકારક છે. તો આવા સૂંઠ પાવડરનો આપણે ઉપયોગ શિયાળામાં ખાસ કરવો જોઈએ અને શિયાળામાં આપણે વસાણા બનાવવામાં એટલે કે પેંટ બનાવતા હોઈએ, સુખડી બનાવતા હોઈએ તો એ બધામાં આપણે સૂંઠ પાવડરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ સૂંઠ પાવડર કઈ રીતે બનાવવો અને તૈયાર પણ બજારમાં મળે છે. તો ઘરે જો તમે બનાવતા હો તો જ્યારે છે ને નવું આદું, એક સરસ નવું આદું આવતું હોય છે, તો એ જ્યારે આદું આવે એટલે કે પાણી પચ્ચો જે આદું આવે એ નહીં, એકદમ થોડો ડ્રાય આદું આવતો હોય છે, તો એ આદુને ઉનાળામાં સૂકવવામાં આવે છે, એની સુકવણી કરવામાં આવે છે. ઉનાળામાં એ આદું આવતો હોય છે અને એની સુકવણી કરવામાં આવે છે. ઘણી વખત શિયાળામાં પણ એ રીતનું આદું આવતું હોય છે અને અત્યારે વાતાવરણ એકદમ ડ્રાય હોય છે તો એની સુકવણી પણ સરસ થઈ શકતી હોય છે. અને એની સુકવણી થયા પછી એને ખાંડીમાં થોડા, ખાંડણી દસ્તામાં થોડું ખંખેરી એટલે કે થોડું કૂટી અને પછી એને મિક્સરમાં ક્રશ કરી અને એનો પાવડર બનાવવામાં આવે છે. તો આ સૂંઠ પાવડર તમે ઘરે પણ બનાવી શકો છો અને બહારથી તૈયાર પણ લાવી શકો છો. હવે બહારથી જ્યારે તમે તૈયાર લાવો ને ત્યારે ખાસ એ નકલી નથી ને એનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે સુગંધ તો બહુ સરસ આવતી હોય, કારણ કે એ લોકો એની અંદર એનો એસન્સ એડ કરતા હોય છે. પણ હવે તમને ખબર કેમ પડે કે આ પાવડર પ્યોર છે કે નહીં? તો હવે તમે જ્યારે એક ચમચી સૂંઠ પાવડર લો, એ એક ચમચી સૂંઠ પાવડરને એક કપ પાણી લઈ અને એની અંદર ઓગાળશો ને તો જો ઓગાળવાથી એની અંદર ગાંઠો જામી જશે, ઠંડુ પાણી હશે અને એની અંદર જો ગાંઠો જામી જાય તો સમજી લેવાનું કે આની અંદર કોઈ પણ પ્રકારનું ભેળસેળ થયેલું છે. જો ઓરિજિનલ સૂંઠ પાવડર હશે તો એ તમે પાણીમાં ઓગાળશો ને એટલે તરત ઓગળી જશે. એના સિવાય જો વધારે પ્રમાણમાં ભેળસેળ હશે ને તો શું થશે કે જે પાણીમાં તમે ઉમેર્યું હશે એ પાણીમાં ચિકાસ આવી જશે. તો એ લોટને તમે જો પાણીમાં ઉમેરી જોશો ને તો તમને ખબર પડશે કે લોટને પાણીમાં ઉમેરવાથી કેવી ચિકાસ આવે છે, એવી ચિકાસ તમને આ સૂંઠ પાવડરમાં લાગશે. તો તમારે ખાસ એ ખાતરી કરી લેવાની છે કે આ સૂંઠ પાવડરમાં ભેળસેળ નથી થયેલું ને, તો એના માટે આવી રીતે તમે એની ખાતરી કરી શકો છો અને એ રીતે પ્યોર સૂંઠ પાવડર તમે મેળવી શકો છો. સૂંઠ પાવડરનો ઉપયોગ વસાણામાં અને આપણે ચાનો મસાલો બનાવીએ એમાં થાય છે, જિંજર બ્રેડ બનાવીએ એમાં પણ થાય છે, રાજમા છે કે છોલે છે એવા તમે કોઈ ભારે કઠોળ બનાવતા હો ને તો એની અંદર પણ તમે ચપટી સૂંઠ પાવડર ઉમેરશો ને તો એનો સ્વાદ પણ સરસ આવશે અને પચવામાં પણ એ સરળતા રહે છે. સૂંઠ પાવડરના ફાયદાની જો વાત કરીએ તો એ એક ગરમ તાસીરવાળો એ વસાણું છે. વસાણું તો ન કહી શકાય, પણ એક એવું આપણી પાસે એવું એક ઇન્ગ્રીડિયન્ટ્સ છે કે એની તાસીર ગરમ છે, એટલે એ સૂંઠ પાવડર છે એ તમે શિયાળામાં કફ અને વાયુના પ્રકોપથી બચાવે છે. એટલે કે તમને જો શરદી રહેતી હોય તો તમે સૂંઠનું પાણી, થોડું હુંફાળું કરેલું સૂંઠનું પાણી પીશો તો કોઈ પણ દવાની જરૂર નહીં પડે અને તમારી શરદી દૂર થઈ જશે. તમને માથું બહુ દુખતું હોય કે વધારે પ્રમાણમાં શરદી થઈ હોય તો એક ચમચી સૂંઠ પાવડર લેવાનું છે, એની અંદર 2થી 3 ચમચી પાણી ઉમેરી અને એને જરાક ગરમ કરી લેવાનું છે, એટલે એક પેસ્ટ જેવું તૈયાર થશે. આ પેસ્ટને તમે માથા ઉપર અને કપાળ ઉપર જો લગાવી દેશો ને તો તમારી શરદી છે એ પણ દૂર થઈ જશે અને માથું દુખતું હશે, શરદીના કારણે જો માથું દુખતું હશે તો એ પણ દૂર થઈ શકે છે. અને સૂંઠ પાવડર છે એ ડાયજેશન પાવરમાં પણ, ડાયજેશનમાં સુધારો કરે છે, જેથી કરીને તમારી ફેટ છે એ પણ ખૂબ જ ઝડપથી બર્ન થાય છે. એટલે કે જે ડાયટ કરતા હોય એના માટે પણ સૂંઠ પાવડર ખૂબ જ અગત્યનું અને ખૂબ જ ઉપયોગી એક ઇન્ગ્રેડિયન્ટ્સ છે. સૂંઠ પાવડરના ફાયદા ઘણા છે અને સૂંઠ પાવડરને તમે બારે મહિના માટે સાચવી શકો છો. એને સાચવવા માટે કોઈ પણ બીજી વસ્તુ એની અંદર ઉમેરવાની જરૂર નથી, કારણ કે એની પોતાની જે તીખાશ છે ને એના કારણે જ સૂંઠ પાવડર એ લાંબો ટાઈમ ટકી શકે છે. જો સૂંઠ પાવડરમાં જીવાત પડી જાય ને તો સમજી લેવાનું છે કે એની અંદર ભેળસેળ થયેલી છે અને એના કારણે જ સૂંઠ પાવડર બગડી જાય છે. તો આ રીતે તમે સૂંઠ પાવડરનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરો અને ખાસ કરીને શિયાળામાં તેનો ઉપયોગ કરી શકો છો. અને સૂંઠ પાવડર એક એવું ઇન્ગ્રેડિયન્ટ્સ છે કે જે તમારે ઘણી બધી વાનગીઓમાં પણ, ચાના મસાલામાં તો ખાસ સૂંઠ પાવડરનો ઉપયોગ થાય છે. અને જો તમારા ઘરમાં ચાનો મસાલો અવેલેબલ ન હોય તો સૂંઠ પાવડર અને એલચી પાવડર એ બંને મિક્સ કરીને પણ જો તમે ચામાં એડ કરશો ને તો એક ચાના મસાલા જેવો જ એકદમ સરસ મજાની ફ્લેવર તમને મળશે ચામાંથી.
તો આવી રીતે તમે સૂંઠ પાવડરનો ઉપયોગ કરી શકો છો. અને આ રીતે આજે મેં તમને જેમ સૂંઠ પાવડર વિશેની કે સૂંઠ વિશેની માહિતી આપી, એવી જ રીતે હું અલગ અલગ ઇન્ગ્રેડિયન્ટ્સ વિશેની, આપના તેજાના વિશેની, આપણા રસોડામાં રહેલા તેજાના અને મસાલા વિશેની માહિતી આપતી રહીશ. એને કેવી રીતે સ્ટોર કરવાના, એને સાચવણી કેવી રીતે કરવાની, એ કઈ રીતે એને ખરીદી કરવાની. અને હા, સૂંઠ પાવડર પણ જ્યારે તમે બહારથી લો ને ત્યારે એનો કલર પણ જોવાનો છે કે એ કલર જો વધારે ડાર્ક હશે તો પણ એ બરાબર નહીં અને એકદમ લાઇટ હોય તો પણ એ બરાબર નહીં. જો વધારે ડાર્ક હશે તો એ બહુ જ વધારે જૂનો થઈ ગયો હશે અને જો એકદમ લાઇટ હશે તો એની અંદર સારા એવા પ્રમાણમાં ભેળસેળ થયેલી હશે. તો એ રીતે પણ તમે જ્યારે સૂંઠ પાવડર માર્કેટમાં લેવા જાઓ ને ત્યારે એની ચકાસણી કરી શકો છો. અને સૂંઠ પાવડર હંમેશા પેકિંગમાં મળતું હોય છે, તો પેકિંગમાં મળતું હોય તો તમારે સૌથી પહેલાં એકદમ નાનામાં નાનું પેકિંગ લેવાનું, જેથી કરીને તમને ખાતરી થાય કે આ સૂંઠ પાવડર ઓરિજિનલ છે, પ્યોર છે, પછી જ તમે વધારે પ્રમાણમાં સૂંઠ પાવડરની ખરીદી કરી શકો છો. તો આવી જ રીતે આપણે નવા નવા તેજાના અને ઇન્ગ્રીડિયન્ટ્સને ઓળખશું અને એના વિશેની માહિતી લેશું. ત્યાં સુધી બાય બાય.